પર્ણ વિશે જોવાનું છે, બરાબર? હવે આ જાસૂદમાં પર્ણ વિશે આપણે જે અભ્યાસ કરીએ ને એ બધાને ધ્યાનથી જોવાનું છે, બરાબર? હવે આ જાસૂદ એક પર્ણ છે. જો હવે જાસૂદના પર્ણની પહેલા આપણે શીરાઓ જોઈએ ને, તો જો આ લાઇટમાં આ રીતે જો શીરાઓ દેખાય છે, દેખાય છે બધાને? એમાં જો આ વચ્ચે મુખ્ય જે લાઈન નીકળે છે ને, આ મુખ્ય લાઈન, એને શું કહેવાય? શું કહેવાય? પર્ણની મુખ્ય શીરા. શું કહેવાય? મુખ્ય શીરા. અને જો આ મુખ્ય શીરાને અડીને જો તમે સામાન્ય બધી નાની નાની શીરાઓ જાય છે, જો દેખાય, એને શું કહેવાય? શીરા. શું કહેવાય? શીરા. પેલી વચ્ચે નીકળે એને મુખ્ય શીરા અને આજુબાજુ હોય એ શીરા, બરોબર? બીજું આ જે પાંદડા જેવું છે આ વચ્ચે, આ એને શું કહેવાય? પર્ણપત્ર. બીજું કે પાંદડું જે છે આ પર્ણ અને આ વચ્ચે જે ઊભી લાઈન હોય એને શું કહેવાય? આ ડાળીને પ્રકાંડ. શું કહેવાય? તો પર્ણ સીધું પ્રકાંડ ઉપર છે ના, તો પર્ણ અને પ્રકાંડ વચ્ચે એક દાંડી જેવી રચના છે, જો, તો એને શું કહેવાય? હા, શું કહેવાય? પર્ણદંડ, બરોબર? હવે પર્ણમાં જો આમાં નસો સીધી છે કે વાંકા ચૂકી છે? તો આવી વાંકા ચૂકી હોય ને તો એ જાલાકાર શિરા વિન્યાસ કહેવાય. શું કહેવાય? જાલાકાર શિરા વિન્યાસનું એક બીજું પણ ઉદાહરણ છે. એમાં કેવું હોય છે કે કોઈ પર્ણ હોય ને એને તમારે આ રીતે તોડવાનું. જો કોઈ પણ વસ્તુમાં જાલાકાર શિરા વિન્યાસ છે કે નહીં એ ચેક કરવા માટે પહેલા તમારે પર્ણ લેવું પડે, બરાબર? હવે પર્ણને તમારે ફાડવાનું કઈ રીતે? તો આ રીતે પકડીને, આમ નીચેથી નહીં, કઈ રીતે? ઉપરથી. જો એને ઉપરથી આમ ફાડશો તો જો સીધું ફાટે છે કે વાંકા ચૂકી ફાટ્યું? હા, જો આવું વાંકા ચૂકી ફાટે તો સમજી લેવાનું કે આ જાલાકાર શિરા વિન્યાસ છે. જાલાકાર એટલે ઝાડ જેવું, એટલે ઝાડું ના હોય, નેટમાં હોય ને એવું એમ. અને જો તમે મકાઈનું પર્ણ જોયું છે, મકાઈનું, એને તમે આ રીતે ફાડો તો કેવું હોય? સીધું જ ફાટે. તો એ સમાંતર શિરા વિન્યાસ કહેવાય. કેવું કહેવાય? બોલો, ખબર પડી ગઈ બધાને? તમે નોંધ કરી લીધી? ચલો.